હર હર મહાદેવ, જય સિયારામ. હું છું પરેશ રબારી. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ આ ભાવનગરના malnath Mahadev, પ્રકૃતિ વચ્ચે બિરાજમાન મહાદેવ malnath Mahadev. આવો એમના દર્શન કરીએ, એના વિશે થોડી વાતો કરીએ, ગુણગાન ગાઈએ અને આ વ્લોગની અંદર બન્યા રહેજો. અહીંયા આવી પવનચક્કી, એમનો પણ લાવો લેવો છે. કુદરતી સૌંદર્ય જે ઉપર છે એમનો પણ લાવો લઈએ. આવો દર્શન કરીએ માળનાથ મહાદેવના. મહાદેવ. શ્રાવણ મહિનાનો આ પવિત્ર માસ ચાલી રહ્યો છે ત્યારે આપણે સૌ malnath Mahadev, માળનાથ મહાદેવની વાત કરું તો એક પ્રકૃતિ વચ્ચે ડુંગરની પેટાળની અંદર, ડુંગરની વચ્ચે એક મહાદેવ બિરાજમાન છે. આશરે 720 વર્ષ જૂનું આ મંદિર. પૂજ્ય બાપુ આપણી સાથે બેઠા છે. બાપુ પાસેથી આપણે બધું જાણીએ કે આ મંદિર કેટલું જૂનું છે, કોણે એનું બાંધકામ કરાવ્યું હશે, કોણે જીર્ણોદ્ધાર કરાવ્યો હશે અને મહાદેવ અહીંયા કઈ રીતે છે એ સ્થાપિત થયા છે. બાપુ સાથે વાત કરીએ તો વધારે આમાં જાણકારી મળશે. આવો વાત કરીએ. મહાદેવ બાપુ.
અત્યારે હું દસનામ ગોસ્વામી ભૂપતગીરી બોલું છું, માણસના મહંત. તો આ દાદાનો લેખ એવો છે કે પીરમબેટમાંથી ગાય આવતી, વાણિયાની ગાય, અને પીરમબેટમાંથી દરિયા ચોપટ ગાય આવી અને આ ડુંગરા સડી અને આ ડુંગરાના માળમાં એ ગાય, એક રાફડો છે, અત્યારે મંદિર છે ત્યાં રાફડો હતો, એ રાફડા પર ઊભી રહી અને ગાયના દૂધનો અભિષેક થતો. હવે અભિષેક થઈ ગયા પછી ગાય પાછી વહી જાય અને એ ગાય સાંજે દુવે તો દૂધ તો કરે નહીં. પછી શેઠે ગોવાળને ફરિયાદ કરી કે ભાઈ, મારી ગાય કોઈ દોઈ લે છે. તો ગોવાળે વિચાર કર્યો કે હારું, ગાય તો કોણ દોઈ લેતું હોય, હું તો રોજ આવે છું, પણ એક ખરું કે બપોરના ગાળામાં ગાય બતાતી નહીં, સવારમાં આવે, સાંજે ધણ જાય પાછું ત્યારે તેની સાથે થઈ જાય. તો ગોવાળે નક્કી કર્યું આ ગાય અત્યારે દિવસે બીજે દિવસે ક્યાં જાય છે એ જોવું છે. એટલે ગાયનું પૂંછડું ગોવાળે પકડ્યું અને ગાય દરિયામાં ખાબકી. એટલે એમ કહે છે કે પેલા આ ભંડારિયા ભડી ભંડારિયા સુધી દરિયો, એ દરિયો ઓળંગી અને ગાય અને ગોવાળ બે, ગોવાળ એની પાછળ પાછળ, અને ગાય સીધી આ ડુંગરા ચડી અને આ ડુંગરાના માળમાં આવી અને એક આ ગાળો અને ન્યા એક રાફડો, રાફડા પર ગાય ઊભી રહી એટલે એનો દૂધનો અભિષેક થઈ ગયો. ગોવાળને ખબર પડી કે આ દાદા અહીંયા પ્રગટ થયેલા છે. તો ગાય પાછી જતી રહી ત્યારે ગોવાળે તેની સાથે સાથે પાછો જતો રહ્યો. એટલે શેઠને વાત કરી કે ભાઈ તમારી ગાય ભંડારીયાના ડુંગરનો માળ છે, આપણા માળનાથ એમાં નામ પડ્યું. ડુંગરના માળમાં એક ગાળામાં રાફડો છે, રાફડા પર ગાયનો દૂધનો અભિષેક થાય છે. તો પછી એમ કહેશે કે એ બધું વાણિયાના કુટુંબ બધું અહીંયા આવી અને રાફડો ખોલાયો. રાફડો ખોલ્યો એટલે નાગ નીકળ્યા, નાગ નીકળ્યા, નાગ નીકળ્યા, નાગ બાજુમાં વૈયા ગયા. એટલે જેમ ખોલવા ગયા એમ શિવની ત્રણ લિંગ નીકળી અહીંયા. અને એ શિવની ત્રણ લિંગ નીકળે એની ખબર પડી કે આપણે વીરેશ્વર છે પડખે, વીરેશ્વર મહાદેવ અત્યારે છે. એ વીરાકુબા નામે ઓળખાતા. એક વીરા નામનો ભગત ને આ કુબો બાંધીને ભક્તિ કરતો. હવે એને ખબર પડી કે અહીંયા ભગવાન પ્રગટ થયા, તો એ અહીંયા આવી અને એને માંગણી કરી કે મને આમાંથી એક લિંગ આપો. તો પહેલાં તો બધા ભાવિક ભક્તો હતા કે ભાઈ જો તમે પૂજા કરતા હો તો એક લિંગ તમને આપી. અત્યારે એક લિંગ ન્યા અને એક અહીં દાદા સ્થિર થયા અને એક નિષ્કલંક લઈ ગયા હોય એનો ઇતિહાસ છે. જય માળનાથ.
વીરેશ્વર દાદાની વાત કરી તમે, એ વીરેશ્વર દાદાના દર્શન આપણે કરવા હોય તો અહીંથી કઈ બાજુ જવાનું, ક્યાં જવાનું?
આપણે જવાનું, આપણે જે મોટો ઢાળ ચડીએ માળનાથ આવવા માટે મોટો ઢાળ, પછી એક જમણી સાઈડમાં માતાજીનું મંદિર આવે. ઢાળ પૂરો થાય ત્યારે જમણી સાઈડમાં એ માતાજીના મંદિર પાસેથી જ રસ્તો જાય સીધો વીરેશ્વર, એ સીધો વીરેશ્વર જ જાય.
વીરેશ્વર. ઓકે. બાપુએ આપની સાથે ઘણી બધી વાતો કરી અને માળનાથ મહાદેવનો જે ઇતિહાસ છે, પીરમબેટથી ગાય આવે છે, ગાયના દૂધનો અભિષેક રાફડા માથે થાય છે અને એમાંથી ત્રણ શિવલિંગ નીકળે છે. એક શિવલિંગ છે વીરેશ્વર મહાદેવ, એક અહીંયા માળની અંદર બિરાજમાન malnath Mahadev, અને એક શિવલિંગ છે એ લોક માન્યતા છે કે નિષ્કલંક મહાદેવ બાજુ લઈ ગયા હશે. તો આપણે આ મહાદેવના દર્શન કર્યા, એમના ઇતિહાસ વિશે જાણકારી મેળવી. આવો આગળ થોડી આપણે સફર કરીએ. જય મહાદેવ.
જય.